હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો Kamlesh Barotનું નવું આવી રહેલ સોંગ ટૂંક જ સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે બે હજાર ચોવીસનું. કઈ તારીખનું અને ક્યારે રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. વિડીયોને જોતા પહેલાં અમારી Jay Goga Mahraj Vlogs YouTube ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ન કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે બે હજાર ચોવીસનું. સોંગનું નામ જાણતા પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, સોંગનું નામ છે ટીકડી લાગે છે. સિંગર Kamlesh Barotનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં. ટૂંક જ સમયમાં આવી રહેલા આ સોંગ જોવાનું ચૂકતા નહીં. અને આ સોંગ કઈ તારીખનું રિલીઝ થવાનું છે આ સોંગ તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. અમારી Jay Goga Mahraj Vlogs YouTube ચેનલમાં અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, તારીખ છે ત્રીસ પાંચ બે હજાર ચોવીસ, એટલે કે ત્રીસ મેના દિવસે રિલીઝ થવા જઈ રહેલ છે. અને આ મિત્રો કઈ ચેનલમાં રિલીઝ થવાનું આ સોંગ એ પણ જોઈ લો મિત્રો. સાથે સાથે T-Series Gujarati યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો Kamlesh Barotનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો આ સોંગ સાંભળવા માટે T-Series Gujarati યુટ્યુબ ચેનલમાં ત્યાંથી સાંભળવા મળી રહેશે. તો મિત્રો અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વીડિયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા માટે અમારી Jay Goga Mahraj Vlogs YouTube ચેનલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Jay mataji મિત્રો.